નાના ચેખલામાં નાયક પરિવારની કોરીની બાધા કરવામાં આવી. તલોદ તાલુકાના નાના ચેખલા ગામના નાયક પરિવારની કોરીની બાધા કરવામાં આવી હતી. આજે પણ 100થી વધુ કુટુંબો એક સાથે બેસીને આ પરંપરા સાચવતા હોય તો ત્યાં એકતાના દર્શન થાય છે અને આ એકતા માટે તિરાજ નાયક દ્વારા મહેનત કરવામાં આવી છે. સાથે નાયક પરિવાર, યુવાન મિત્રોનો સાથ અને વડીલોના આશીર્વાદ છે. નાના ચેખલા નાયક પરિવારના તમામ પરિવારજનોની કુળદેવી મા અંબાની ગોત્રેજ કોરી કરી બાધામાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રમેશ.